DAHOD જિલ્લાના jhalod તાલુકાના રામપુરા ગામે જાનૈયાઓને માર્ગ અકસ્માત નડ્યો છે, જેમાં વરરાજાની ગાડીની અડફેટે જાનૈયાઓ ઈજાગ્રસ્ત થયા છે. jhalod તાલુકાના ચાકલિયા મવડીથી રામપુરા ગામે ગયેલી જાન ઉપર નિશાળ ફળિયામાં મહિન્દ્રા SUV કાર જાનૈયાઓ પર ચડી જતા આ અકસ્માત સર્જાયો હતો, જેમાં વરરાજાની SUV કાર જાનૈયાઓ પર ચડી જતા પંદરથી સોળ જેટલા જાનૈયાઓને નાના મોટી ઈજાઓ પહોંચી હતી. વરરાજાની ગાડીના ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના પગલે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે એકસો આઠ મારફતે નજીકના હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ સ્થાનિક પોલીસને કરવામાં આવતા સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી આવી હતી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ સમાચાર રેકોર્ડ કરી છે ત્યારે પંદરથી સોળ જેટલા જાનૈયાઓ આ વરરાજાની ગાડીની અડફેટે આવીને ઈજાગ્રસ્ત થયા હતા અને ખુશીનો માહોલ ગમમાં ફેરવાયો હતો. ચીસાચીસોથી સમગ્ર આજુબાજુનો વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. ત્યારે આ અકસ્માતમાં જાનૈયાઓને ઈજા થતાં તેઓ હાલ સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
સાકલિયાની જાન આવી હતી. અમે લાડીવાળા કરતા હતા અને ગાડીવાળો ફાસ્ટ લાવ્યો તો બધાને બાઈક ઘણો બધો હતો, પંદર કિલો.
સાકલિયાની જાણ આવી.
હા.
ઢોરની ગાડી હતી.
હમ.
વળદ દેવા માટે નીકળ્યા, એના એવામાં જો આવી તો બહુ ખાસમાં આવી, એટલે જ્યાં માણસો હતા ત્યાં જ આવી અંદર ઘેરમાં બી ગયો. પંદર પંદર વીસ વીસ જેવા પંદર વીસ જેવાનો વાગેલો છે.